નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર દિનેશ કઠિકિયા. My khedut ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે ચર્ચા કરવાની છે કે જીરુની જે ટોપ વેરાયટી જે આવતી હોય છે કે સારી વેરાયટી કઈ, એની માહિતી આપવાની છે. પ્લસ કે જીરુનું વાવેતર આપણે ક્યારે કરવું જોઈએ. પછી તમે ત્રીજા નંબરમાં જુઓ તો જીરુમાં આપણે કઈ દવાનો પટ આપવાથી આપણને વધારે ફાયદો થાય. તો ખેડૂત મિત્રો, વિડીયોના અંત સુધી જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને તમને પૂરેપૂરી માહિતી મળી રહે. અને વીડિયો તમને સારો લાગે તો સબસ્ક્રાઈબ કરવું ન ભૂલતા. તો ખેડૂત મિત્રો, વિડીયોને આપણે આગળ આગળ આવીશું. તો જીરુમાં આપણે વાત કરવી કે જે ટોપ નંબરની એટલે કે સારામાં સારી જે વેરાયટી જે હોય, અમારા સુરેન્દ્રનગર જિલ્લામાં જે સારી વેરાયટી જે નામચીન જે ચાલે છે સારી એવી, તો એ વેરાયટીની વાત કરવી. તો ઘણા ખેડૂત મિત્રોને શું હોય કે માર્કેટમાં ઘણું એવું જીરું આવે છે, ઘણી બધી કંપનીના જીરા આવે છે, બરાબર. હવે કયું જીરું વાવવું એ મૂંઝવણમાં પડ્યા હોય કે કયું જીરું વાવવું સારું, આપણે કયું જીરું ગયા વર્ષે વાવ્યું કેટલું ઉતર્યું, તો આ વર્ષે આપણે કયું જીરું વાવવું તો ગયા વર્ષ કરતાં આપણે આ વર્ષે ઉત્પાદન સારું એવું લેવી, જેથી કરીને આપણને ઉત્પાદન સારું મળે અને ખેતી ખર્ચ ઓછો થાય અને ઉત્પાદન સારું એવું મળવું જોઈએ. તો વેરાયટીની આપણે વાત કરવી તો એક તો નિધિ ચાર નંબર, પછી તમે જુઓ તો નિધિ કૈલાસ, પછી એક બે વર્ષથી તમે જુઓ તો નિધિ સાઇન, એ પણ માર્કેટમાં સારું એવું નામ બનાવી રહી છે, એટલે કે એ નિધિ સાઇન પણ જીરું સારું એવું થાય છે. પછી તમે જુઓ તો મંગલમ સીડ્સનું એમએસસી પાંચ નંબર, પછી તમે જુઓ તો કસ્તુરી ચાર નંબર, પછી નિશાન ચુમ્માલીસ, પછી શુભ સીડ્સનું તમે જુઓ તો શુભ એકસો એકવીસ, અને પછી તમે જુઓ તો વંદન સીડ્સનું વંદન ચુમ્માલીસ, એ સિવાયનું કેસર પંચાવન, બે વેરાયટી આવશે. તો આ બધા જીરા જે એરિયા સુરેન્દ્રનગર એરિયામાં તમે જુઓ તમારા એરિયામાં વધારે ચાલે છે અને નામચીન છે કે ભાઈ આ જીરું આપણે વાવવું જોઈએ એટલે આપણને ઉત્પાદન સારું મળે. તો આ મિત્રો વેરાયટીની વાત હતી. પછી આપણે જુઓ તો જીરુનું વાવેતર આપણે ક્યારે કરવું જોઈએ? તો મેં થોડાક દિવસ પહેલાં વીડિયો બનાવ્યો હતો, એ વખતે તમે જુઓ તો ટેમ્પરેચર તમે જુઓ તો ઘણું ઊંચું હતું અને કૃષિ યુનિવર્સિટીવાળા સરકાર તરફથી પણ જાહેર કરવામાં આવ્યું હતું કે મિત્રો વાવેતર અત્યારે ન કરશો, ગરમી એટલી બધી છે, પછી બિયારણ નહીં ઉગે, પછી દોષ આપશો એગ્રોવાળાને, એગ્રોવાળા દોષ આપશે કંપનીવાળાને. પણ એમાં શું હોય કે વાતાવરણ બહુ મહત્ત્વનો ભાગ ભજવતું હોય. વાતાવરણ જો સારું એવું હોય તો બહુ વાંધો ન આવે, પણ આપણે ટેમ્પરેચર બહુ ઊંચું હોય અને આપણે જો વાવેતર કરવાની ભૂલ કરવી તો એમાં કંપનીવાળા કે એગ્રોવાળા શું કરે, બરાબર. તો આપણે વાતાવરણ જોઈ અને ઠંડી પડે ત્યારે જો વાવેતર કરવામાં આવે તો વધારે સારું. થોડાક દિવસ પહેલાં વીડિયો બનાવ્યો તો ત્યારે તમે જુઓ તો રાત્રિનું ટેમ્પરેચર, હું અંદાજે ગમે ત્યારે વીડિયો બનાવું ત્યારે લગભગ સાડા દસ અગિયાર કે બાર વાગ્યાના આજુબાજુમાં મને ટાઈમ મળે ત્યારે વીડિયો બનાવશું, બરાબર. તો અત્યારે તમે જુઓ તો હાલનું ટેમ્પરેચર ઓગણત્રીસ ટેમ્પરેચર છે અને થોડાક દિવસ પહેલાં વીડિયો બનાવ્યો હતો કે જીરુનું વાવેતર ક્યારે કરવું, તો એ વખતનું તમે જુઓ તો બત્રીસથી તેત્રીસ ડિગ્રી રાત્રિનું હતું.
તો એવા સમયે વાવેતર કરવામાં આવે તો જીરું ઉગે નહીં, ઉગવામાં અથવા કેવરાવે. તો અત્યારે જુઓ તો ઓગણત્રીસ ટેમ્પરેચર રાત્રિનું છે, તો દિવસનું ટેમ્પરેચર થોડું ઊંચું આવે. તો હવે તમને ઠંડી પડે થોડી થોડી થોડીક લગભગ હવે ઠંડી પડવાનું ચાલુ થઈ ગયું છે, તો હવે તમે હવરે હવરે વાવેતર જો કરી દો તો બહુ વાંધો ન આવે. અને સાચો ટાઈમ તો જો કે જીરું વાવવાનો પંદર નવેમ્બર એટલે કે અગિયારમા મહિનાની પંદર તારીખની આજુબાજુમાં તમે વાવેતર કરી દો, બહુ વાંધો ન આવે. ઠંડી પડતી હોય તો હવે તમે હવરે હવરે કદાચ વાવેતર ચાલુ કરો તો બે ત્રણ દિવસ તો ધોરિયા બાંધવામાં આડો ટાઈમ વહી જાય, એટલે આપણે પાણી પાવાનો ટાઈમ થઈ જાય. તો ઠંડી પડવાનું ચાલુ થાય એટલે તમારે વાવેતર કરવું, બરાબર. તો આ તો ટાઈમ. પછી મિત્રો તમે જુઓ તો આપણે આગળ પટની પણ વાત કરી હતી, તો હજી કહી દઉં કે આપણે પટ કઈ દવાનો મારો એનાથી લાભ તમને ખબર હતી, આગળ વીડિયો મૂક્યો તો શું લાભ થાય. પણ ઘણા ખરા ખેડૂત મિત્રો શું કરે કે ફટાફટ જીરું આપી દો અને કાં કહેશે પેંડી આપી દો, કહેશે કાં એટલે જીરું વાવી દીધું કે હા ઘર ઘર હતું ને ફલાણી જગ્યાએથી આવ્યું હતું ને તે વાવી દીધું, પટ માર્યો તો ના ભાઈ ના એવો ટાઈમ જ નહોતો. અને હજી કોથળીનું બિયારણ કંપનીના બિયારણ લેવા છે તો ઘણા ખરા ખેડૂત મિત્રો ગાય ગા ઊભી ઘોડીએ લઈને આવીને વાવી દે. આપણે કહીએ કે ભાઈ બે ત્રણ કલાક કે પાંચ કલાક તમે મોડું વાવો, પણ તમે પટ મારીને વાવો તો વધારે સારું. પણ લગભગ સિત્તેર એંસી ટકા પટ મારે, પણ ઘણા ખેડૂત મિત્રો હજી એવા આવે છે કે પટ માર્યા વગર વાવેતર કરી દે. તો મિત્રો પટ મારો તો આગળ તમને વાત કરી હતી સાપ છે, બાવીસ ટીન છે, એને આપણે એક કિલો જીરુમાં ત્રણ ગ્રામ લેવાનું, એટલે સાપ અને બાવીસ ટીન બંને નથી લેવાનું. સાપ એટલે કે એમાં કાર્બોડિઝિન અને મેન્કોઝેબ આવે, એ તમારે ન લેવું તો નકરું બાવીસ ટીન પચાસ ટકા આવે, તો એનું ત્રણ ગ્રામ એક જીરું એ ત્રણ ગ્રામ એ લેવાનું. સાપ હતો તો બાવીસ ટીન અને સામે જીરું હોય એટલે જીરુમાં આપણે પંદર મિલી પાણી લઈ અને પટ આપી દેવાનો. ત્રણ ગ્રામથી વધારે આપણે આ પાવડર લેવાના નથી, નકે જીરું ઉગવામાં કેવડાશે. તે પછી આગળ જવી થોડી મોંઘી દવા, તો જે નીલાની જે વાત કરી હતી બરોબર, એટલે આમાં થાયોમેથોક્ઝામ ત્રીસ ટકા એફએસ, એ સિવાયનું યુપીએલનો રેનો જીએસપીમાં સ્લેર પ્રો નામથી આવે છે. તો મિત્રો એનું માપ આનું માપ તમે જુઓ તો એક પંપમાં તમે પાંચથી સાત મિલી અથવા તો પાંચ મિલી નાખી અને પંદર એમએલ પાણી નાખી અને એક કિલો જીરુમાં પટ આપણે આપી દેવાનો છે, બરોબર. પછી એ આ હતી ઇન્સેક્ટિસાઇડ, આગળ હતી સાપ અને બાયોસ્ટીન ફૂગનાશક માટે, બરોબર. ફૂગ જે આપણે જીરા સુકારાનો એવો પ્રોબ્લેમ રહેતો હોય તો મિત્રો તમે એ પણ પટ આપી શકો. પછી તમે આગળ જુઓ તો ગોચો, એટલે કે આમાં ઈમીડા અડતાલીસ ટકા આવે છે, તો આનું માપ તમારે એક પંપમાં પાંચ સોરી પંપમાં નહીં એક કિલો જીરુમાં પાંચ એમએલ દવા, પંદર એમએલ પાણી અને એક કિલો જીરું અને એને આપણે પટ મારી દેવાનો. હવે સાથે સાથે તમારે ફૂગનાશક પણ તમારે મારવું હોય કે ભાઈ જંતુનાશક અને ફૂગનાશકનો બંને મારવો છે, તો બાયર કંપનીનું જે એવરગોલ આવે છે આનું માપ એક કિલો જીરું, બે એમએલ દવા અને પંદર મિલી પાણી. એટલે કે આમાં તમે પંદર મિલી પાણી લઈ લીધું હોય અને આ દવાનો પટ માર્યો હોય ગોચોનો, તો આમાંય પંદર એમએલ લેવાની જરૂર નથી. ખાલી પંદર એમએલ દવા અને બે પંદર એમએલ પાણી બરોબર, પંદર એમએલ આપણે પાણી લેવાનું છે, પછી આ બે એમએલ અને આ પાંચ એમએલ અને એક કિલો જીરુમાં આપણે પટ આપી દેવાનો. પછી તમે જુઓ તો અલગ અલગ લેવું તો ફૂગનાશક અને જંતુનાશક બંનેનું એક સાથે જ એક જ દવામાં કોમ્બિનેશન, એટલે કે જીએસપીનું પીસીટી ચારસો દસ, આનો તમે પટ આપી દો એટલે ફૂગનાશક અને જંતુનાશક બંને આવી ગયું. તો આનું પણ મિત્રો પાંચ એમએલનું માપ છે, પંદર એમએલનું પાણી લેવાનું અને એક કિલો બિયારણ, અને આનો પણ પટ આપણે આપી દઈએ તો આમાં તમારે ફૂગનાશક કે જંતુનાશક દવા લેવાની જરૂર નથી, આ એકથી પતી જાય. અને ખાસ ખેડૂત મિત્રો કે પટ આપ્યાના એકથી ત્રણ કલાક બરોબર ટાઢા સાંયે સૂકવવાનું છે, અથવા તો ઘરે પટ મારી દીધો હોય તો પંખા નીચે સૂકવી દેવાનું એટલે વારી જાય. પટ માર્યા પછી તડકે સૂકવવાનું નથી, બરોબર. તડકે સૂકવશો તો ઉગવામાં કેવડાવશે. પ્લસ બીજું કે પાંચ સાત દિવસની વાર હોય તો પણ આગતરો તમારે પટ આપવાનો નથી. અને ઘણા ખેડૂત મિત્રો એવું કરે કે લાવો અત્યારે પટ મારી દઉં અને પટ મારી અને તરત મોર કોથળીમાં નાખી અને મોઢું પેક કરીને મૂકી દે અને પાંચ સાત દિવસ પછી વાવવા જાય તો પણ ઉગવામાં કેવરાવે. જીરું વાવવાના બે ચાર કલાક પાંચ કલાકની વાર હોય ત્યારે પટ આપી અને પછી વાવેતર તમે કરી શકો. તો ખેડૂત મિત્રો આ હતી જીરુમાં ટોપ નંબરની વેરાયટીની વાત, જીરુને બિયારણની, પછી જીરુનું વાવેતર ક્યારે કરવું જોઈએ અને જીરુમાં કઈ દવાનો પટ આપણે આપવો જોઈએ. તો હમણાંથી વીડિયો બનાવ્યો નહોતો, હજી વિડીયા અમુક ઘણા બના બનાવવાના છે, પણ અત્યારે સિઝન ખાતરની શોર્ટેજ એટલી છે એટલે ખાતરનું, જીરાનું બિયારણ, બાસાલી, ટેન્ડી બધું સતત ચાલુ જ રહેશે એટલે ટાઈમ નથી મળતો. પણ આજે એક ટાઈમ થોડોક મળ્યો એટલે મેં કોઈ બનાવી નાખું. અને એક મિત્રનો મેસેજ પણ હતો કે દિનેશભાઈ જીરાની જે સારી વેરાયટી જે છે એનો એક વીડિયો તમે બનાવો તો વધારે સારું. તો એમનો ત્રણ ચાર દિવસનો પહેલાંનો મેસેજ હતો, પણ આ ટાઈમ મળ્યો એટલે કીધું બનાવી નાખી. તો ખેડૂત મિત્રો તમે મેસેજ કરતા રહેજો કયો વીડિયો બનાવવો કે શેના માટેનો બનાવવો, તો એ આપણે વીડિયો ટાઈમ મળશે એટલે બનાવી નાખશું. પણ તમે મેસેજ કરીને જણાવજો, બરોબર, કે દિનેશભાઈ અમે આનો વીડિયો બનાવો કે આનો વીડિયો બનાવો, બરોબર. તો એનો આપણે મારી પાસે માહિતી હશે તો હું વીડિયો બનાવીશ, બાકી માહિતી નહીં હોય તો હું તમને કોઈ ખોટી જાતની સલાહ આપશી આપીશ નહીં. મારી પાસે જે માહિતી હશે, બરોબર, એ હું તમને માહિતી આપવાની ટ્રાય કરીશ કે ભાઈ આ રીતનું આ કરો, આ રીતનું આ કરો, તો એ રીતની માહિતી આપતો રહીશ. અને જેમ જેમ જીરાનો ટાઈમ આગળ આગળ થતો જાય એમ આપણે વીડિયો બનાવશું કે જીરુમાં જાંબુડિયા માટે શું કરવું, કે પહેલો ડોઝ કયો મારવો, બરોબર, કે જીરામાં બીજા પાણી કે ત્રીજા પાણે કઈ ફૂગનાશક દેવી અથવા તો કઈ ખાતર નાખીને પાવું, આવો બધા વીડિયો આપણે બનાવતા જઈશું. પણ એ ટાઈમ મળે એટલે આપણે મિત્રો બનાવતા જઈશું, જેમ જેમ ટાઈમ જીરાનો આવતો જાય એમ. તો ખેડૂત મિત્રો વિડીયોને બહુ આગળ નહીં લઈ જતા, વીડિયો અહીંયા આપણે પૂરો કરશું. નમસ્કાર.